જીવના બંધનનું અને મુક્તિનું કારણ કોણ છે એ મને બતાવો. ચેત ખલવસ્ય બંધાય મુક્તયે ચાત્મનો મતમ ગુણેષુ સક્તમ બંધા રતમ વા પુંસી મુક્તયે. થોડો થોડો અઘરો વિષય, પણ થોડું ધ્યાન આપજો. અને આવા વિષયો કથામાં ક્યારેક ક્યારેક જ ઉપડે છે. ચેત ખલવસ્ય બંધાય મુક્તયે ચાત્મનો મતમ. જીવના બંધનનું અને મુક્તિ, બંધન એટલે જન્મ મૃત્યુનું ચક્કર અને મુક્તિ એટલે એમાંથી છૂટી જવું, એ અર્થમાં ભગવાન કપિલે કહ્યું છે, માં જીવના બંધન અને મુક્તિનું કારણ મન છે. ગુણેશુ સક્તમ બંધાય, એ ગુણમાં આસક્ત બનશે તો એને બંધન આવશે અને ગુણથી છૂટી જશે તો એને મુક્તિ મળશે. બે માર્ગ છે આપણા માટે કપિલ ગીતાના અનુસાર, એક ભોગ અને એક યોગ, એક ભજન અને એક ભોજન, એક સાધનો અને એક સાધના. આ બે જ માર્ગ છે. હવે એમાં મન આપણને કયા માર્ગે લઈ જાય અથવા તો મનને આપણે વાળી અને કયા માર્ગે લઈ જવું. જો એ સાધનાના માર્ગે જશે, યોગના માર્ગે જશે, ભજનના માર્ગે જશે, તો એ આપણને છેલ્લે મુક્ત કરશે. અને ભોગના માર્ગે જશે, સાધનોના માર્ગે જશે તો એ બંધન આવશે. જેવી રીતે રસ્તા જે ડ્રાઇવિંગ કરે એને ખબર હોય, હા, એક ડાબી અને એક જમણી, લેફ્ટ એન્ડ રાઈટ. એમાં તમે ડાબી બાજુ ચાલો ને, હા, આપણે ત્યાં અહીંયા ડાબી બાજુ ચાલો તો તમે ઘરે પહોંચો, કાર ચલાવે. જમણી બાજુ ચાલવા ગયા તો સીધા હોસ્પિટલ. એક ખતરાવાળો રસ્તો, એક ખતરા વગરનો છે. એવી રીતે ભોગ માર્ગ છે. વિષયોમાં જીવ સતત લંપટ રહે અને એ લક્ષ્ય સમજી લે કે આ ભોગો ભોગવવા માટે જ ભગવાને મને જન્મ આપ્યો છે. આવું આવું થિંકિંગ મનથી.
એક ભાઈ એવું કહેતા હતા કે આપણે ગુજરી જઈશું ને પછી જમરાજ આપણને પૂછશે ક્યાં જન્મ્યા હતા. ગુજરી ગયા પછી જમરાજ આપણને પૂછે જન્મ ક્યાં થયો હતો? મુંબઈમાં. ઓ, કયા વિસ્તારમાં હતા? આપણે કહીએ જુહુમાં. હા, બધા બધા ફિલ્મવાળા રહે ન્યા. હા, સિગરેટ પીધી હતી? નહીં. દારૂ પીધો તો? નહીં. નહીં ખાવાનું ખાધું તું? નહીં. આ આ બધી આપણે ના પાડશું ને, હા, એટલે જમરાજ ગુસ્સો કરશે આપણા. હા, અને પેલા ચિત્રગુપ્તને કહે છે હવે આને ગધેડો બનાવો. એટલે આપણે કહીશું પણ અમારો વાંક શું? બોલે તને માણસ બનાવ્યું ત્યાં કંઈ કર્યું નહીં, એટલે તું માણસને લાયક જ નથી. આ આ ઊંધી બુદ્ધિ. હવે આ મન જો આ તરફ ગયું, હું કમાયો છું, હું નહીં વાપરું તો કોણ વાપરશે? બસ પતનની શરૂઆત થઈ ગઈ. હું કમાયો છું, હું મારા માટે નહીં વાપરું તો કોના માટે વાપરીશ? આ આ આ મન છે એ મને તમને લઈ જશે બંધન તરફ. એટલા માટે ભગવદ્ ગીતામાં પણ મનઃ એવં મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષ, મન જ કારણ છે.